પાલનપુર એરોમા સર્કલ પર રસ્તો બંધ કરવાની હિલચાલનો વિરોધ. પાલનપુરના પ્રવેશ દ્વાર સમા એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યાને નિવારવા તંત્ર દ્વારા દિન પ્રતિદિન નિજ નવા નુસ્ખા અજમાવવામાં આવી રહ્યા છે. તેમ છતાં ટ્રાફિકની સમસ્યા અટકાવવાના બદલે વકરી રહી છે. ત્યારે ફરી એકવાર તંત્ર દ્વારા હાઈવેની સાઈડનો રસ્તો બંધ કરવાની તજવીજ હાથ ધરવામાં આવતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જોકે સર્કલથી હોટલ આગળથી આકેસણ ફાટક તરફ જતો માર્ગ બંધ કરવામાં આવે તો આ વિસ્તારની અસંખ્ય સોસાયટીના રહીશોને ટ્રાફિકની સમસ્યા વેઠવવી પડે તેમ હોવાથી આ માર્ગ ખુલ્લો રાખવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. તેમ છતાં તંત્ર દ્વારા આ માર્ગ બંધ કરવામાં આવશે તો સ્થાનિકો દ્વારા ના છૂટકે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
અમારો રસ્તો જે અમારી સોસાયટીમાંથી અમે બહાર નીકળીએ છીએ એ ખુલ્લો રાખવા માટેની અમારી માંગ છે કે જે અમારે કોઈ બાળકોને સ્કૂલ જવા માટે કે અહીંયા સ્વસ્તિક સ્કૂલ છે, નૂતન સ્કૂલ છે, એ નજીકની સ્કૂલોમાં પણ અમારે ફરીને જવું પડે છે. કઈ રીતે જવા સોસાયટીની બહાર અમે કે કઈ રીતે નીકળી શકીએ ફરીને? અમે સ્થાનિક લોકોને કેટલા હેરાન કરવામાં આવે છે. આ રસ્તો ટ્રાફિક તમે જુઓ છો તો નોકરિયાત વર્ગ કોઈ પૂરો ટાઈમ સાચવી શકે યા નહીં અમે.
આપ જોઈ શકો છો, આ અમદાવાદ હાઈવે પુલ ઉતરતા એરોમા સર્કલનો વિભાગ છે. અમારી અહીંયા 50 સોસાયટીઓ આકેસણ રોડની આવેલ છે. અહીંયા બેચરપુરાનો સાંકળતો માર્ગ છે, અહીંયા આકેસણ ગામ પણ આવેલ છે. વર્ષોથી લોકો અહીંયા એરોમા સર્કલ થઈને આ કટ ઉપર થઈને જતા હોય છે અને આ રસ્તો બંધ કરવાની વાત છે. આ સમસ્યા 2 મહિના પહેલાં આવી હતી, તો અમે તારીખ 4/10/2024ના રોજ આ વોર્ડના સભ્ય તરીકે કૌશલ જોશી તરીકે અમે રજૂઆત અહીંયા કરી હતી કે આ રસ્તો બંધ કરવામાં ન આવે. જો આ રસ્તો બંધ કરવામાં આવે તો લોકો અહીંયા મેડિકલ ઇમરજન્સી હોય, છોકરાઓને ભણવા જવું હોય, નોકરિયાત વર્ગ હોય, સામાન્ય લોકો અમારા વોર્ડના જે હોય એ લોકોને અહીંયા થઈને કઈ રીતે જવાનું? જો આ રસ્તો બંધ કરવામાં આવે તો ઓલરેડી તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલો હોય છે. અને એ લોકોનું કહેવું એવું છે કે તમે બેચરપુરા થઈને જાઓ, નવા બસ સ્ટેન્ડ જોડે થઈને. એ લોકોનું કહેવું એવું છે કે તમે ડીસા હાઈવે થઈને જાઓ, પણ કઈ રીતે જાય? તમે જુઓ તો ખરી, એટલું લોકો ભંભા છે, ત્યાં આગળ ફરવા જાય તો ત્યાં પણ ટ્રાફિક હોય છે. અને આ તો મુખ્ય માર્ગ છે, આ રસ્તો કઈ રીતે તમે બંધ કરી શકો? જો આ રસ્તો બંધ કરવામાં આવે તો અહીંયા પબ્લિક સાથે અમે ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ.
કેટલી સોસાયટીના લોકો પીડિત છે આનાથી?
લગભગ 50 એક સોસાયટીઓ છે અમારા વિસ્તારની.
માંગ નહીં સંતોષાય તો શું કરશો?
માગ નહીં સંતોષાય તો અમે આગળ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપશું. આગળની કાર્યવાહી પબ્લિક સાથે રહીને અમે જે પણ કરવી પડશે એ અમે કરીશું.